તું જાને ભાઈ અહીંથી મારી પાસેથી.
પપ્પા ગુડ મોર્નિંગ.
લા ભાઈ, બાર વાગ્યાને ગુડ મોર્નિંગ કરવાની ક્યાં કરશો?
પપ્પા, વ્લોગનો એન્ડ ચાલે છે, શું ચાલે કયો તો શું કહેવાના
સારો ચાલે.
કહેવાના તમે કઈ મેચમાં કેમ ચાલે છે?
મેચમાં.
એને ગમાડવું ને.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? એકદમ મજામાં રહેશો. તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય ગણેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. સાથે આજના ગુડ મોર્નિંગ એન્ડ સવારના ઓલરેડી વાગી ગયા સાડા અગિયાર અને વૃક્ષોને પણ ગુડ મોર્નિંગ. અને બહારનો મોસમ થઈ ગયો છે એકદમ ગરમાહટ, કેમ કે અત્યારે ગરમીની પ્રમાણ એટલું બધું વધી ગયું છે ને. બા, ગરમી કેટલી વધી ગઈ?
બોલો. બહુ વધી ગઈ છે આજે.
આજે તો બાને દેખાડવા ગયા હતા અને બા, ડૉક્ટરે શું કીધું તમને?
સારું
સારું છે? અત્યારે તમને કેમ લાગે છે?
સરસ, સારું છે, પણ ટીપું નાખ્યું, ટીપા નાખ્યું ને ત્યારે ખૂહે તે ડૉક્ટર કે એવું થાય.
આમ કાંઈ ટીપુ ડૉક્ટર કે ટીપા નાખે ત્યારે તો કહે જ ને, એવા એટલું તો થાય જ ને.
હા,
અને પપ્પા પણ અહીંયા છે. પપ્પા ગુડ મોર્નિંગ. પપ્પા ગુડ મોર્નિંગ.
મારી પાસે નહીં આવવાનું.
કેમ?
લે ને, કેમ
પપ્પા ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જાઓ.
પપ્પા ગુડ મોર્નિંગ.
મોર્નિંગ તો કે
તું જાને ભાઈ અહીંથી મારી પાસેથી.
પપ્પા ગુડ મોર્નિંગ.
લા ભાઈ, બાર વાગ્યાને ગુડ મોર્નિંગ કરવાની ક્યાં કરશો?
પપ્પા ગુડ મોર્નિંગ.
ભૂખ લાગી હોય ને.
Good morning.
કે પણ કે ભૂખ લાગી પેટ પાડીને ભાગી જાય.
પપ્પા ગુડ મોર્નિંગ.
જાને ભાઈ, જાને ઓઠા.
Good morning પપ્પા.
હા, good morning.
Very good morning.
તો આજે શું બન્યું છે જમવામાં?
જમવામાં ડેલી શાક રોટલી, દાળ ભાત.
રૂટીન. આજે કયું શાક બન્યું છે?
આજે બન્યું છે, જોઈ લો.
શું બન્યું છે? વાહ, આજે તો મિક્સ સબ્જી બની છે.
ના, ચોળી બટેટા અને ટમેટા.
તો મિક્સ જ કહેવાય ને, ચોળી અને બટેકા મિક્સ, ટમેટા. હમ હા હા હા. Good morning. Morning, good morning.
બોલ.
મોર્નિંગ તો કર્યું બિચારા, હવે કેટલી વાર મોર્નિંગ કરે?
કીધું કેવું કે મોર્નિંગ મોર્નિંગ.
હા હા, તો આ પ્રિયાંશ, તો તમને ગુડ મોર્નિંગ કેવું લાગ્યું ને એ કોમેન્ટ કરીને કહેજો. અને કેટલી વાર લાગશે હવે જમવામાં? પપ્પાને કેટલી ભૂખ લાગી છે તે જોયું નહીં? અને પપ્પાને ભૂખ લાગે એટલે એને સાડા બારે આટલી બધી વાર લાગશે?
સાડા બારે હું તમને બેસાડી દઉં. બાર, સવા બારે, સવા બારે દાળ વઘારીને લોટ બાંધી રોટલી.
ઓકે, તો આજે છે હયુરનો બર્થડે અને હયુને wish you many many happy returns of the day. અને હયુને ખાસ એક મારી તરફથી શુભકામનાઓ કે તે જીવે હજારો સાલ સાલ. બીજું કઈ તમારે કેવું છે રેશમાજી?
મેં તો કહી દીધું મારું, મારે જે એને બર્થડે માં વિશ કરવી હતી તો મારા બર્થડે
શું કહેવાનું છે? તો આ તો તું પણ અહીંયા મારા બ્લોગમાં તો પણ કે કેમ
ના રે ના, હૈયું મેં લાઈવ કીધું, તમે થૂતા રહ્યા અને હૈયું વહી ગયું.
ઉતાર્યા પર તો એ લોકો વયા ગયા, એ એનું ઓલું કહેવાય, ન જવું જોઈએ આજનો દિવસ. એને આજ બર્થડે છે તો આજે ફેમિલી સાથે ન મનાવવો જોઈએ બર્થડે?
હમ એવું કઈ ન હોય બર્થડે.
કેમ એવું કાંઈ ના હોય?
પછી એને જાવું તું તો એવું કઈ નહીં, દર વર્ષે બર્થડે આવે, આવતા વર્ષે ઉજવશું.
એમ ન હોય.
એવું છે તો તમને ખોટું લાગ્યું?
હમ મને તો ખોટું લાગી જ ગયું છે.
હમ
આ ભાઈનું રોંગ ડિસિઝન કહેવાય.
હમ મને તો એવું કઈ ન થાય.
તને કેમ લાગે છે? એવું નથી થતું તને કાંઈ? તો ભાઈને પણ સંદેશો છે કે આજના દિવસ તારે નહોતું જવાનું, અને આજના દિવસને હજુ મારી સાથે જ રહેવાનો હતો અને આખો દિવસ અમે એનો બર્થડે સેલિબ્રેટ કરવાના હતા, પણ એ કાર્યક્રમ અત્યારે કેન્સલ થયો છે, કેમ કે હયુને એ લોકો ફરવા ગયા ગયા છે. હયુ, ભાઈ, ભાભી અને Manasvi. Good morning mummy.
Very good morning.
Mummy, આજના સુપ્રભાત સાથે એક સુવિચાર થઈ જાય.
સુવિચાર ભૂલાઈ ગયા બધા.
તો ગરમા ગરમ રોટલી આવી ગઈ છે અને આજે તમને ખબર જ છે કે શાકમાં તો ચોળીનું શાક અને બટેકાનું શાક બન્યું છે, સાથે આપણે દાળ ભાત અને આજે કેરી પણ છે ખાસ કરીને. તો પપ્પા કેમ લાગે છે, મજા આવે છે શાક ખાવાની?
હમ
શું પપ્પા શું કહો છો?
લેવાનો જ નહીં.
કેમ
એવું નહીં બોલ.
તમને નહીં લેવાના? કેમ તમને આ બધું નથી ગમતું ને પપ્પા?
મને નહીં લેવાનું, મને જ ગમતું. લે યાદ નહીં.
નથી ગમતું ને? અને અમારા ફેમિલી બ્લોગ જે બનાવ્યા છે ને એ પપ્પાને નથી ગમતું. હવે શું કામ નથી ગમતું એ તો મને નથી ખબર, કેમ કે પપ્પાને પણ કંઈ ફેસ કરવું પડતું હશે એવું વસ્તુઓ, એટલે નહીં ગમતું હોય મને એવું લાગે છે. પછી પપ્પા કહેતા નથી કે શું કામ નથી ગમતું. એ પપ્પા કહે ને તો ખબર પડે.
એમાં કહેવાનું ન આવે, બોલવાનું ન આવે, સમજી જવાનું હોય.
તો તો શું આવે એટલે શું કામ આ બંધ કરી દઉં ચેનલ?
જો બંધ કરી દે.
જોયું ને, પપ્પા પણ એવું જ કહેવા માંગે છે કે હું બંધ કરી દઉં ચેનલ. એનું કારણ પણ એક જ છે, કેમ કે પપ્પાને નથી ગમતું. મમ્મી તમને ગમે છે? તમને ગમે છે ને તો વાંધો નહીં. રેશુ તને ગમે છે?
મારી ચેનલ ખુદની છે એટલે હું કઈ ના.
તને કઈ નથી કેવું. પપ્પાને ને નથી ગમતું એટલે આપણે એવી ટ્રાય કરશું પપ્પાને ગમવા લાગે. ચાલો અમે અત્યારે નીકળી રહ્યા છીએ પિક્ચર જોવા, મૂવી જોવા. કયું જોવા જવું છે?
રેડ.
રેડ. હાલો તો ભાઈ અજય દેવગનનું રેડ ટુ જોવા જઈએ છીએ અમે, અને આજે તમને લાઈવ રિવ્યુ આપવાના છીએ કે કેવું લાગ્યું છે પિક્ચર. અને અત્યારે અમે નીકળી રહ્યા છીએ, બપોરના વાગી ગયા છે, જો ઓલરેડી બે વાગવા આવ્યો છે. શું શું કહેજો
કાંઈ નહીં, તો હવે જઈએ, કારણ કે આ વિશ મારી હતી રેડ મૂવી, રેડ ટુ મૂવી જોવા જવાની.
જોવાની?
કારણ કે પેલી વખત આપણે અમે જાટ મૂવી જોવા ગયા ને ત્યારે મેં એને કીધું હતું કે રાહુલને કે મને નહીં લઈ જાઓ, મને રેડ ટુ જોવું જ છે, કે હું તને ફરી જ લઈ જઈશ.
એટલે આજે અમે રેડ ટુ મૂવી જોવા જઈએ છીએ.
અને જોઈએ કે કેવું એક્શન છે, કેવું ડ્રામા છે અને કેવી કોમેડી છે, જોઈએ આજે. શું કેવું? અને મિસ્ટ્રી ખુલશે છેલ્લે.
હમ જો મને રેડ મૂવી હતું ને એમાં મજા આવી હતી. હવે આ રેડ ટુમાં મારું એક્સપિરિયન્સ હું કરીશ. એ હું થિયેટરમાં ન જોયું, એ મેં ઘરે એમને જોયું. હવે આમાં જોઉં કેવું છે, પછી હું રિવ્યુ આપું. અગાઉ કાંઈ નહીં, કારણ કે એનું મેં ટ્રેલર નથી જોયું, કાંઈ નથી જોયું. ખાલી ખબર હતી કે આ તારીખે રિલીઝ થવાનું, એટલે એમનેમ જાઉં છું. આમ કહું ને તો ખબર નથી કે એનું ટ્રેલર શું છે કે એની સ્ટોરી શું છે, એ નથી ખબર, કાંઈ નથી ખબર, કાંઈ નથી ખબર કે આવવાનું છે એ ખબર
ઓહો, સરપ્રાઈઝ! તો તને શું ખબર હતી? આમ ટ્રેલર ને જોયું તે હજી? એમને એમાં વિલન કોણ છે જોયું નહીં? હે, રિતેશ દેશમુખ છે એ નથી ખબર?
નહીં, એ નથી ખબર. સાચું કાંઈ નથી ખબર.
હા, એમ છે, મને લાગે છે સેમ ટુ સેમ જ તે, પણ આ વખતે થોડોક ચેન્જ હોય ને મૂવીમાં, એવું પણ બની શકે.
હમ
આગળની રેડનું પાર્ટ પણ આમાં લીધો છે અને પાછળના કેરેક્ટર પણ આમાં લીધા છે, એટલે કેવી રીતે ટ્રેલરમાં બતાવે છે, ટ્રેલરમાં બતાવે છે એવું.
એ હું જોઉં ને ત્યારે કહું, તમે અગાઉ કયો મને. હા,
બાકી હવે જોઈએ કેવું નીકળે છે. ચાલો, અમે નીકળી રહ્યા છીએ.
કાલે પણ અમે બે વાગે નીકળ્યા હતા, આજે પણ બે વાગે જ રાઈટ. અમે તડકાની માહોલ લઈને નીકળ્યા છીએ અને રાહુલને તો બહુ જ તડકો લાગે. તો એમનામ જ છું, પણ મને કાલે અમે બે વાગે નીકળ્યા હતા, કાલે આજે બહુ લાગે છે. આવે ને લગતા હે સાલા, સીધા દાંત પે આતા હે, तड़का आता है और लू लगता है और हमारी चामड़ी डांस जाती है. હમ આ એક જોરદાર છે હો, પણ હિન્દી ગુજરાતી વાળો કોન્સેપ્ટ બહુ મને કોમેડી એની ગમે. આમ ગામ હોય ને આપણે ગુજરાતી હિન્દી બોલતા હોય ને એનું. રાહુલ, તમે બોલો ને કઈક.
क्या बोलने का है अभी? अभी इतना सारा बोलने का बाकी रह नहीं गया है। अभी हम जा रहे हैं मूवी देखने के लिए। अभी हम मूवी देख के बाद में हम आपको कहेंगे कैसा लग रहा है, क्या हो रहा है। अभी ये गाड़ी चलाने का ध्यान नहीं दे रहा है मेरे को। एंड हम जाता है, पर अभी क्या है, उनाला लगता है, ताप लगता है, तो हमें हो जाता है, लू लग जाता है।
હા, બસ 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 બસ. વાહ વાહ રાહુલ વાહ, શું સ્પીચ આપી તમે હિન્દીમાં, પ્યોર હિન્દીમાં.
ચાલો, અમે હવે અહીંયા પહોંચી ગયા છે અને ટાઈમ થઈ ગયો છે. આમ જો, ઓલરેડી બે વાગવા આવ્યા છે, એક મિનિટની વાર છે, તો જલ્દી જલ્દી પહોંચી જઈએ અમે થિયેટરમાં, કેમ કે
હાલો તો ફટાફટ ટિકિટ બતાવો. આમ ટિકિટ કાઢો ને નહીં જવા દે, એમને કાઢી મૂકશે.
તો પિક્ચર જોઈને આવ્યા ને રસ્તામાં જ ક્વોલિટી લેતા આવ્યા.
હંગામા
હા, કેવી લાગે છે?
બહુ મસ્ત કાજુ ક્વોલિટી, અને આ જો પ્યોર જાંબુ ક્વોલિટી.
બહુ મજા આવે છે ને? બહુ મજા આવે છે ને ખાવાની?
હા,
અને તમે પણ ક્વોલિટી ખાધી છે ને? આજનું અમે પિક્ચર જોવા ગયા હતા ને, બહુ જ જોરદાર હતું. રેડ ટુ, અજય દેવગનનું પિક્ચર. આપણે હમણાં એવું કેમ થાય છે કે આપણે પિક્ચર જોવા જઈએ બા ઓલા હે રેશુ, આપણે પિક્ચર જોવા જઈએ બધા હિટ નીકળે છે, એવું કેમ છે?
હમણાં આપણો યોગ સારો હાલે છે, યોગનો યોગ એ સારો હાલે છે.
યોગનો યોગ હારો હાલે પિક્ચર જોવાનો, જે બી પિક્ચર જોવા જાય ને એ હારા હોય એમ. ક્યાં મતલબ
નહીં વાળના.
થિયેટર થિયેટરમાં થોડોક એક્સપિરિયન્સ થોડોક અલગ લાગે, શું કેવું?
હમ એમાં હું અહીંયા ગમે
ત્યાં આપણને એક દારૂ આમ શું કે બીજી કોઈ ડિસ્ટર્બન્સ ન હોય, કોઈ વસ્તુ ન હોય અને આખું સ્ક્રીન મોટી હોય, સાઉન્ડ અને આ જો ક્વોલિટી ટીપા જ પડે ને, ખા નહીં તો ટાઈમે.
ટીપા પડ્યો. પણ આ સાવી સાવીને થાકી ગઈ. કાજુ પૂરા દેખા.
મમ્મીને તો જાંબુ વાળી ભાવી ગઈ ને તો એટલે
હમ આમાં ટીપા બહુ ફાઇન છે. જાંબુડા લાવી ન ખાય, ક્વોલિટી ખાઈ લેવાય.
હમ જાંબુડા આની કરતા સસ્તા પડે મમ્મી.
સસ્તા પડે પણ સાવવાન ઠળિયા કાઢવાન
પણ એને છે ને મમ્મી, એનું કાંઈ ન હોય મમ્મી, આ ક્વોલિટી ઘરે બની જાય આપણે.
બની જાય.
જાંબુ લાવવાના, ક્રશ કરી નાખવાના અને અંદર માવો ભરીને અને ફ્રીજમાં મૂકી દેવાની,
એમ તો દૂધ નાખવું જોઈએ.
બીજું મિલાવતા હોય ને.
બીજું કાંઈ ન મિલાવતા એમાં. પ્યોર છે, જોયું નહીં તમે? તમને લાગે છે કઈ શરતી કઈ મિલાવટ?
દૂધ હશે થોડું ઘણું ના.
હે માઇનોર એવું કંઈક મેળવતા હશે.
મીનાબેન આવ્યા, આવો.
તો પિક્ચર મમ્મી અમે બહુ સુપર રહ્યું મમ્મી, અને અમે જોઈને આવતા રહ્યા, પણ આજનો સુવિચાર બાકી છે.
હમ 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 જીવનમાં ખરાબ સમય આવે છે ને, જ્યારે પણ કાંઈ સમય આવે છે ને, તે આપણા હોય ને પોતાના, એની પહેચાન કરવા માટે આવે છે.
હમ શું વાત છે, બહુ જ સરસ. અને બસ ક્વોલિટીનો કાર્યક્રમ આવી રીતે ચાલે છે. હવે જોઈએ સાંજે શું થાય.
બાકી પાણી તો એકદમ નજીક હો. હે આશીષ, આટલું નજીક તો કોઈ દિવસ પાણી જોયું જ નથી આપણે.
આપણે આવ્યા હતા જ્યારે
કેટલા મોજા મારે છે ને, કેટલું આમ જો ઠંડો ઠંડો પવન આવે છે આનો. હો મનુ, કેવી મજા આવે છે? હે, બહુ એક્સાઇટેડ છે.
આપણે હવે નીચે ક્યારે
અને તારા ચશ્મા ક્યાં?
તો વડાલે છે.
લ્યો. અને તારા?
એ એસી માં અમારી ગાડી
લ્યો, તો ગાડીમાં મૂકવાના, હોટલે મૂકવા લાવ્યા હતા છે. હમ અવાજ કેવો આવે છે?
સીડી વળે છે. મમ્મી, આપણે ડોલથી ની
મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે.
મમ્મી, હાલો નીચે આપણે ડોલથી ની બધા રમવું નીચે.
હાલો, અહીંયા ક્યાં નીચે ઉતરવાનું છે?
નીચે ઉતરવાનું છે જ નહીં, ખાલી આપણે ઊભું રહેવાનું છે.
નીચે ઉતર, નીચે કેમ ઉતરવું? આમાં પાણી કેટલું નજીક છે જો.
ડેડીએ કીધું તું નીચે આપણે જઈશું.
આ ક્યાં સુધી દરિયો હશે આશીષ?
દરિયો ગોળ છે ને, દરિયો તો ગોળ છે, ગોળ.
હે, કોણ છે વારે કે?
વચ્ચે વચ્ચે કોઈ જાય,
હે,
વચ્ચે વચ્ચે કોઈ જાય કે
જાય ને બોટ ને સ્ટીમર ને એવું જાય
ઈ ના ઇન્સાન
ઇન્સાન
बिना सेफ्टी के लिए। हाँ,
એન બીચો બીચ કોણ જાય?
खतरनाक सीख गया मां, खतरनाक सीख गया।
હા જતો
અયાંશ ને મનસ્વી તરતા શીખે છે.
आगे मैं
હાલ મારી યારે મમ્માને કે હા ભૂ ભૂ ભૂમાં છે દીદી દીદી અને ભાઈ ભૂમા ગયા હે ને?
મમ્મી ઘડી સ્ટોપ કરી દેજો. તને ન લઈ ગયા ને કાંઈ નહીં, આપણે જશું.
તું ગયો તો ને? તું ગયો તો ને? તું ગયો તો ને ભૂમા?
શું કે
ભૂમા
હિયનની હારે તું ભાઈને લઈ ગયો તો? નહોતો લઈ ગયો ને? મને ખબર છે, મને નહોતો લઈ ગયો. કા ભૂમા ગયો તો એકલો એકલો? કા કેમ અમને નહોતો લઈ ગયો?
આમ જો પાછો મમ્મી આમ કરે છે. આમ જો રાહુલ, તમે કયા હું સમજ્યા ખબર? મેં એમ કીધું મમ્મી ઘડી સ્ટોપ કરી દે કે ભાઈ જોયું ને તને ભાઈ નોત લઈ ગયો, આપણે જઈશું તું હું ને પાપા. એટલે શું કે છે ભાઈ ડીંગો ડીંગો એમ. તમે સમજ્યા નહીં એમ ભાષા.
હે ડીંગો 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 કરતો હતો ભાઈને તું. હવે જો વાત ફેરવે છો તું, ડીંગો ડીંગો કરતો હતો ભાઈને તું. પેલા મને જવાબ આપ, માં દીકો ભાઈને ડેડી મોટી ગાડી લઈને.
કયો જો ભાઈ ની ફરવા ગયા ડેડી ની મોટી ગાડી તો તને નો લઈ ગયા ને, આપણે જાશું હો, તું હું ને પાપા.
તાર જાવું છે? તાર જાવું છે? પેલા મને કે.
જો એને એને રમતમાં
વાત ફેરવે છો, ચાગલો થાય છે હવે, ચાગલો. હા હા
એમાં શું છે, એને ખોટું લાગે એવું કોક કહે ને એટલે ન સાંભળે.
હા હા અન અન
જો હજી ગોઠવશે, હજી હમણાં માથે ટોચ ચડાવશે.
અરે વાહ, અન બહુ સરસ હો, બહુ સરસ, બહુ સરસ.
જો મેં કીધું તું, જો એ આમ આવું કેમ રહેતું હશે? આ પગની આંગળી જોઈને બેઠો ને વળે છે. જો
એવું મારે થાય છે, હું આમ રાખું છું, આમ આવી રીતે, એવી રીતે હું મારે છે એમ જ થાય.
નથી રાખું.
તો પપ્પા પણ અહીંયા જ છે. પપ્પા, બ્લોગનો એન્ડ ચાલે છે, શું ચાલે કયો તો, શું કહેવાના?
સારો ચાલે.
કઈ કહેવાના તમે? કઈ મેચમાં કેમ ચાલે છે?
મેચમાં કાંઈ નહીં, ગુજરાત સારું રમ
નથી ચાલતું? કેમ આજે નારાજ થઈ ગયા છો મારાથી? કઈ વાંધો છે તમારે મારાથી?
તારી કોઈ નારાજ નથી, પણ ગુજરાત સારું રમે છે અત્યારે.
ગુજરાત સારું રમે છે, જોયું ને?
હા.
પપ્પા ધીમે ધીમે હવે આન્સર આપતા શીખી ગયા છે, એટલે ધીમે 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 કરતા પપ્પા આવશે. કેમ કે પપ્પાને નથી ગમતું, પણ આપણે ગમાડશું પપ્પાને પણ. મમ્મી, તો બ્લોગનો એન્ડ ચાલે.
બધાને ગમાડવું, બધાને ગમાડવું ને એ જ આપણું કામ છે.
હા, કાંઈ નહીં, તો મમ્મી અહીંયા જ તે આપણે બ્લોગનો એન્ડ આપે છે,
હમ વાહ મમ્મી વાહ,
હમ
તો મમ્મી આપશે આજે બ્લોગનો એન્ડ.
એવું મન ન ફાવે, મન શાંત.
તો જે જે વસ્તુથી જે લોકો નફરત કરે છે ને તેના તરફ એને પ્યાર થાય ને એવું કરીને બતાવવાનો, એનું નામ જિંદગી.
વાહ,
એ પ્યાર ક્યારે થાય ખબર મમ્મી?
હા,
પૈસા આવે ને તો પ્યાર થાય.
એવું કઈ ન હોય
એવું કઈ નથી,
અમુક લોકોને એવું હોય, પૈસા આવે ને તો પ્યાર થાય.
અમુક લોકો.
બધાની હોબી અલગ અલગ હોય ને, તો બધાને પ્રયત્ન આપણે કરવાનો.
હા, હમ
કારણ કે
હા, નીચે બેસી જા.
I think આમાં કદાચ કરોડો રૂપિયા ન હોય, પણ મારા મનની શાંતિ તો હોઈ શકે ને, મારા શોખ તો પૂરા થઈ શકે ને.
મને એક તો દિલાસો એક તો દિલાસો થાય ને કે મેં આવું કર્યું એમ.
હમ કાંઈ નહીં, તો બોલ રેશુ, આજના બ્લોગના એન્ડમાં શું કહીશ?
કઈ નહીં,
બ્લોગના એન્ડમાં શું કહીશ રેશુ?
તો કાંઈ નહીં, અમારા આવી રીતના બ્લોગ દરરોજ જોતા રહ્યો.
આમ સુરેશ
અને
લ્યો, ભાખરી બાળી નાખી.
ભાખરી ભરી ગઈ
ઓલો આજ મને અવાજ કરતો હતો, એની વાહે ગઈ.
હા, હું મમ આપે હો.
તને કાંઈ
હમણાં જોજે તું, હમણાં હું તારી વાત કરીને એટલે બોલ છે. હલો, બોલ રેશુ, બ્લોગના એન્ડમાં શું છે?
તો કાંઈ નહીં, આવી રીતના અમારા બ્લોગ જોતા રહ્યો અને લાઈક કરો, અને જે તમને અમારા કોમેન્ટમાં તમને મજા આવતી હોય બધી સરસ સરસ કોમેન્ટ કરો અને લાઈક કરવાનું તો ભૂલતા નહીં, એટલે અમારા વ્યૂ વધે. તમે સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો, એટલે રાહુલ અને જલ્દીથી એને લાઈક
ઓહો હો હો હો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બીજું કાંઈ કહેવાનું નથી. કોઈ જાતની કોઈ નહીં નહીં કોઈ જાતનું કાંઈ કહેવાનું નથી.
રોવા મળશે રાહુલ, નકર હવે હું વધારે બોલીશ ને.
કાંઈ નહીં, ચાલો કાલે ફરીથી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.
એમાં.